નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, લગભગ બે થી ત્રણ દિવસ પહેલા સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને સારામાં સારા વરસાદની સાથે કપાસ તથા અન્ય પાકમાં ઘણી બધી તકલીફો આવે છે. એમાં ખાસ કરીને કપાસમાં વરસાદ પછી સુકારાના પ્રોબ્લેમ જોવા મળે છે. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, સુકારો કયા કયા કારણોસર આવે એના વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો સુકારો આવવાના કારણો તો કે વધારે પડતું આગોતરું વાવેતર હોય અને ઘણા બધા ઝીંડવા આવી ગયા હોય. આ ઉપરાંત સતત વરસાદ પડવાના કારણે ખેતરમાં પાણી ભરાઈ રહેતું હોય અને આ ઉપરાંત જમીન થોડી હળવી હોય અને એવી હાઇબ્રિડ જાતો હોય જે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન દેતી હોય એવી જાતો કરવામાં આવે, અથવા તો ઘણી બધી જાતો એવી હોય છે કે જેમાં સુકારા વધારે આવે. એવા ઘણા બધા કારણોસર કપાસમાં સુકારા આવતા હોય છે. તો સુકારા અટકાવવા માટેના ઘણા બધા ઉપાયો હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર હોતી નથી કે ભાઈ આનો અટકાવી શકાય કે કેમ. પણ જો ખેડૂત મિત્રો તમે યોગ્ય સમયે તમે જો માવજત આપો કપાસમાં તો એ સુકારો સો ટકા ચોક્કસ અટકાવી શકાય છે. ટૂંકમાં કદાચ અટકે નહીં, પણ જો તમે સારી દવાનો ઉપયોગ કરો તો એમાં રાહત સો ટકા મળે છે અને તમારું ઉત્પાદન પણ વધે છે. અત્યારે અહીંયા જોવા જોઈ શકાય છે કે અમે જે ખેતરમાં જે ફિલ્ડ વિઝિટ દરમિયાન જે કપાસના પાન જોવા ધીમે ધીમે પીળા પડી અને આખા છોડ સુકાઈ રહ્યા છે. પીળા પડે ને કાળા થાય અને આખા પાંદડા સુકાય છે. તો એના અટકાવવા માટે આપણે કયા ઘણા બધા સારી કંપનીના ફૂગનાશક આવે છે. એમાંના ઘણા ઘણી સારી કંપનીના ફૂગનાશકોમાંથી જે અદામા ઇન્ડિયાની ફૂગનાશકની જે રેન્જ છે એમાં જે બે થી ત્રણ ફૂગનાશક છે, માસ્ટર કોપર છે, અલ્માગોર છે, કસ્ટોડિયા છે, એનો જો યોગ્ય સમયે યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો તમારું ઉત્પાદન પણ વધશે અને સુકારાના પ્રોબ્લેમ પણ ઘણા બધા દૂર રહેશે. તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ ઉપસ્થિત થયા છે. તો સંદીપભાઈ સાહેબ પાસેથી આપણે માહિતી મેળવશું કે જ્યાં ફૂગનાશક વાપરવાથી કપાસમાં સુકારો અટકાવવા માટેનો એકમાત્ર ઉપાય હોય તો કે ફૂગનાશક. તો ફૂગનાશક વાપરવાથી શું ફાયદો થાય અને સુકારો અટકે કે કેમ, અને આનો કઈ રીતે ઉપયોગ કરવાથી ખેડૂત મિત્રોને વધારે આ ભાદરવા મહિનામાં ભાદરવા મહિનાના તડકામાં વધારે ઉત્પાદન આવે અને સારામાં સારું રિઝલ્ટ મળે, તો એ માટે આ દવાનો ઉપયોગ કઈ કઈ રીતે સાચી સૂઝબૂઝથી કરવામાં આવે તો ખેડૂત મિત્રોને ફાયદો થાય, તો એના વિશેની સરસ સરસ મજાની માહિતી સંદીપભાઈ સાહેબ આપશે. તો સાહેબ પાસેથી આપણે માહિતી મેળવીએ કે ફૂગનાશકનો ઉપયોગ કઈ રીતે કરવો.
નમસ્કાર ખેડૂત મિત્રો. કપાસ વાવતા ખેડૂત મિત્રોના પ્રશ્નો અમારી સમક્ષ જે આવે ને એ એવા આવે કે સાહેબ લીલા ચૂસિયા છે કઈ દવા મારવી, સફેદ માખી છે કઈ દવા મારવી, સાહેબ આમાં ખાતર કયું આપવું. પણ નેવું ટકા નહીં પણ નવ્વાણું ટકા ખેડૂત મિત્રો એવા છે કે જે એક પ્રશ્ન અમને ક્યારેય નથી પૂછતા. એ પ્રશ્ન એ છે કે સાહેબ કપાસના પાકમાં ઉત્પાદન કઈ રીતે વધારવું, બરાબર છે? તો એ કપાસના પાકમાં ઉત્પાદન કઈ રીતે વધારવું એની હું તમને બે મિનિટમાં માહિતી આપું છું ખેડૂત મિત્રો. સૌથી પહેલા તો તમે આત્મચિંતન કરો કે આજે કપાસનો પાક એવો છે કે જેની અંદર ટાઢ, તડકો, ઠંડી, વરસાદ આ બધી ઋતુ આવે, એટલે કે બાહ્ય પરિબળોને લીધે કપાસના પાકને સૌથી વધારે અસર કરે. ઉદાહરણ તરીકે તમારો કપાસનો પાક સાઠ સિત્તેર દિવસનો હોય, ફૂલ ચાપકું બેસી ગયું હોય, ઝીંડવા બનવાની પ્રક્રિયા ચાલુ હોય અને એક જ રાતમાં પાંચ ઇંચ વરસાદ આવી જાય એટલે બીજે જ દિવસે ખેતરમાં તમે જાઓ, શું થાય? ફાલ સાહેબ બધો ખરી ગયો.
આ સમસ્યા આવે, બરાબર? જેટલી વખત વરસાદ પડે એટલી વખત કપાસને ફાયદો કરવા કરતા નુકસાન દર વખતે વધારે કરતું હોય છે. ક્યાંક કપાસ પીળો પડે, ક્યાંક લાલ થઈને સુકાય, ક્યાંક રાવા રાવા પડે, ક્યાંક કુંડાળા પડે, બરાબર? આ બધા ફૂગજન્ય રોગો છે. પણ હું તમે હું તમને એના નુકસાન વિશે વાત કરું કે કઈ રીતે નુકસાન કરે. ખેડૂત મિત્રો, એક છોડ છે ને આખા વર્ષની અંદર, એટલે કે આખી સિઝનની અંદર ઓછામાં ઓછા દસ ઝીંડવાનું ઉત્પાદનનો લોસ કરે છે, બરાબર? આખા વર્ષની અંદર કહું છું. કદાચ ફાલ તો ઘણો બધો ખરતો હશે, પણ આપણે ઉત્પાદનની વાત કરીએ તો મિનિમમ દસ ઝીંડવા એક છોડ ઉપરથી આખા વર્ષમાં બગડતા હોય છે, કે જે ઝીંડવું ફાટી જાય, ઝીંડવું લાલ થઈ જાય, ટાઘા પડી જાય, આપણા હાથમાં આવે એ પેલા ખરી જાય, પરિપક્વ થાય એ પેલા જમીન ઉપર પડી જાય, ફાલ ખરતો હોય. આ બધું નુકસાન એવું છે કે જે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આપણા ઉત્પાદન ઉપર અસર કરે. કઈ રીતે? તો કે એક ઝીંડવાનું એવરેજ વજન હોય રૂનું પાંચ ગ્રામ. હવે આવા દસ ઝીંડવા એક છોડ ઉપરથી બગડે એટલે એનો મતલબ શું થાય? એક છોડવામાંથી પચાસ ગ્રામ ઉત્પાદન તમારું ઓછું આવ્યું, બરાબર? તો આવા તો એક એકરની અંદર ચાર હજાર છોડવા હોય, તો ચાર હજાર ગુણ્યા તમે પચાસ ગ્રામ કરો તો ખેડૂત મિત્રો સવાલ આવે એક એકરની અંદર બસો કિલો ઉત્પાદનનો લોસ. બસો કિલો એટલે કે તો દસ મણ, દસ મણ ને રૂપિયામાં કે કેટલું થાય? પંદરસો રૂપિયા બજાર ગણો, દસ મણ એટલે કેટલું થાય? પંદર હજાર. એક એકરની અંદર પંદર હજાર રૂપિયાનું નુકસાન એવું છે ખેડૂત મિત્રો કે જે આ ફૂગજન્ય રોગોને લીધે થાય છે, બાહ્ય પરિબળોને લીધે થાય છે, અને આપણે એની સદંતર અવગણના કરી દઈએ. શું કહીએ? ભગવાન ભરોસે કે ઈ તો હવે થયા રાખે, જયા રાખે, ઈ તો હવે નુકસાન સાહેબ થઈ જાય એમ, બરાબર? પણ હું તમને એમ કહેવા માંગુ છું કે જો આ જે પંદર હજાર રૂપિયાનું નુકસાન એવું છે, દસ ઝીંડવાનું નુકસાન એવું છે કે જો એ આપણે નુકસાન બચાવી લઈએ, એનું પચાસ ટકા બચાવી લઈએ ને તો એ આપણા માટે ફાયદારૂપ છે. કઈ રીતે? તો કે આ જે તમામ પ્રકારના ફૂગજન્ય રોગો છે એના માટે જવાબદાર છે જમીનની અંદર રહેલી ફૂગ, બરાબર? ફ્યુઝેરિયમ ફૂગ હશે, અમુક કેસની અંદર શું હશે, પાન ઉપર ખૂણિયા ટપકાનો રોગ હશે, અમુક કેસમાં ઝીંડવા કાળા પડતા હોય છે, અમુક કેસમાં પેરાવિલ્ટનો પ્રોબ્લેમ. પેરાવિલ્ટ એટલે કોઈ પણ કારણ ન હોય, ઉભે ઉભો છોડવો પીળો પડે ને સુકાઈ જાય, ઉપરથી ડોકા મંડે નાખવા. તો આ તમામ પ્રકારના ફૂગજન્ય રોગો માટે અદામા કંપનીની આખી એક શ્રેણી છે કે જે શ્રેણી જો તમે નિયત સમયે, ચોક્કસ સમયે અને રેગ્યુલર ઇન્ટરવલે વાપરો તો આપણો કપાસનો પાક આ રીતે જે દસ ઝીંડવા બગડે છે મિનિમમ, એ દસ માંથી તમારા સાત કે આ ઝીંડવા આઠ ઝીંડવા બગડતા બચી જાય, બરાબર? તો એના માટે પેલો ઓપ્શન શું છે? તો કે કપાસ તમારો પચાસ થી સિત્તેર દિવસની અવસ્થાએ આવે અને બાહ્ય પરિબળો ખાસ કરીને વરસાદને લીધે જો સુકારાની સમસ્યા આવે તો પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ અને એક એકરે ચારસો એમએલ લેખે માસ્ટરકોપ દવા પાણી સાથે પીવડાવો, ડ્રીપમાં આપો અથવા ડ્રેન્ચિંગ કરો અથવા તો ઉપરથી સ્પ્રે કરો, કોઈ પણ રીતે તમે આપો, આપણો કપાસનો પાકની અંદર સુકારાની સમસ્યા આવે નહીં. અને પછીનું સ્ટેજ એટલે કે આજે સુકારાની સમસ્યાનો પ્રોબ્લેમ પૂરો થઈ ગયો, સમયગાળો પૂરો થઈ ગયો, પછી આવે ઝીંડવું બંધ થાય તો એ ઝીંડવાને પોષણ મળે, એ ઝીંડવું છેલ્લે સુધી પરિપક્વ થાય, ફાટે ત્યાં સુધી એમાં વજન પૂરેપૂરો પકડાય અને ઝીંડવાને કોઈ પણ પ્રકારનું બાહ્ય પરિબળોને લીધે નુકસાન ન થાય. એના માટે શું છે આપણી પાસે? તો કે એના માટે આપણી પાસે બે ટેકનોલોજી છે. આઈધર પંદર લીટર પાણીમાં પચીસ એમએલ લેખે કસ્ટોડિયા દવા અથવા તો પંદર લીટર પાણીમાં પચીસ થી ત્રીસ એમએલ લેખે અલ્માગોર દવા. આ કોઈ પણ બે માંથી એક ફૂગનાશક દવા જો આપણે કપાસના પાકમાં સ્પ્રે કરીએ તો હું તમને એટલું ચોક્કસથી કહીશ કે આખો ભાદરવો મહિનો આ ફૂગનાશક દવા તમારા કપાસના પાકને એકદમ લીલોછમ રાખશે. ઉદાહરણ તરીકે દસ વીઘાનો કપાસનો તમારો પાક હોય અને પાંચ વીઘાની અંદર માસ્ટર કોપ અને એના પંદર વીસ દિવસ પછી કસ્ટોડિયા અથવા અલ્માકોર દવાનો ઉપયોગ કરેલો હોય અને પાંચ વીઘામાં ઉપયોગ ન કરેલો હોય તો ફરક શું પડે કે જે પાંચ વીઘામાં આ ફૂગનાશક દવાનો ઉપયોગ કરેલો છે તો આજે ભાદરવા મહિનાના પંદર દિવસ હજુ બાકી છે અને આસો મહિનામાં દસ દિવસ એટલે કે દશેરા આજથી પચીસ દિવસ પછી છે, તો આ ફૂગનાશક દવાનો ઉપયોગ કરેલો હોય છે તો આજથી પચીસ દિવસ પછી એટલે કે દશેરાના દિવસે પણ ઈ કપાસ લીલોછમ ઊભો હોય છે. જ્યાં ઉપયોગ નહીં કર્યો હોય તો એમાં તમે જોશો તો વીસ થી પચીસ ટકા છોડવા એવા હશે કે જેમાં ખૂબ જે કહેવાય ને, શું કહેવાય ગુજરાતીમાં, ખાખરી જાય કપાસ, કપાસ ખાખરી જાય.
ખાખરી ગયો.
શું થયું? સમય કરતા વહેલા મેચ્યુરિટી આવી ગઈ. મેચ્યુરિટી એટલે છોડ ઘરડો થઈ ગયો, સમયની પહેલા એ પરિપક્વ થઈ ગયો. અને ખબર કઈ રીતે પડે કે તમારા બે હાથની વચ્ચે કપાસનું પાન લ્યો અને સેજ એને દબાવો એટલે કડક અવાજ આવે, કચકડો અવાજ આવે. એટલે એનો મતલબ શું થયો? ઈ છોડ ઘરડો થઈ ગયો. હવે એ છોડ જે દરરોજ વીસ થી પચીસ ગ્રામ ખોરાક બનાવતો હતો હવે ઈ પાંચ ગ્રામ ખોરાક પણ બનાવી શકે એવી કેપેસિટી વાળો નથી. સમજાય છે ખેડૂત મિત્રો? આ છે તમારા ઉત્પાદન લોસની પ્રક્રિયા. હવે જો તમારે ઉત્પાદન વધારવું હોય અને તમારા કપાસના પાકને લીલોછમ રાખવું હોય તો આ અદામા શ્રેણીના ફૂગનાશકો, ખાસ કરીને સુકારા માટે માસ્ટર કોપ પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ અને એના પંદર વીસ દિવસ પછી કસ્ટોડિયા અથવા અલ્માકોર દવા પંદર લીટર પાણીમાં પચીસ થી ત્રીસ એમએલ લેખે કપાસના પાકમાં તમે સ્પ્રે કરો તો તમારો કપાસ એક મહિના સુધી વધારે લીલો ઊભો રહે. અને આડકતરી રીતે કહીએ તો એક એકરની અંદર ઓછામાં ઓછું આઠ સાત આઠ મણ કે દસ મણનું ઉત્પાદન આપણું બચે, એટલે કે પંદર હજાર આજુબાજુનો આપણને ફાયદો થાય.
તો સાહેબે જે સરસ મજાની માહિતી આપી, આ ભાદરવાના તડકામાં ધારો કે ઘણી વખત વધારે વરસાદ પડે અને દિવસે સાહેબ ફૂલ ગરમી પડે અને રાત્રે ઠંડી પડે ત્યારે તાપમાનમાં અસમાનતા હોય છે, તો એના કારણે છોડની જે દેહ ધાર્મિક વિકૃતિ ઉત્પન્ન થાય છે, એના કારણે છોડવા ઊભા ઊભા સુકાય છે. અત્યારે આપણે ખેતરમાં જોયું, બરોબર? એના માટે ઘણા બધા અત્યારે હોશિયાર ખેડૂત છે કે ભાઈ આનો કોઈ ઉપાય, તો એનો સો ટકા ઉપાય નથી, પણ જો માસ્ટર કોપર જે જે ખેડૂતોએ લગભગ આ બે વર્ષ પહેલા વપરાયેલું છે અને અત્યારે હાજરમાં વાપરે તો એનાથી ઘણો બધો ફાયદો થાય છે. તો અત્યારે માસ્ટર કોપરનો સમય છે, ત્યારબાદ કસ્ટોડિયા કે અલ્માકો આનો જો બે રાઉન્ડ મારવામાં આવે તો કપાસ આમ જુવાન ને જુવાન કે તંદુરસ્ત ને તંદુરસ્ત રહે અને ભાદરવા જેવી તડકામાં સારામાં સારું રિઝલ્ટ આપે. તો ખેડૂત મિત્રો ફૂગનાશકો વાપરતા નથી અથવા તો ફૂગનાશકોથી અળગા રહે છે, તો કોઈ પણ દવા સાથે આ ફૂગનાશકનો ઉપયોગ કરે તો ઘણો બધો ફાયદો થાય છે. અને સાહેબે જે સરસ મજાની માહિતી આપી એ પ્રમાણે જો ખેડૂતો જે અનુસરે, જો જે અપનાવે એને ફાયદો થાય.
હા,
તો ઘણા બધા એમ કે ભાઈ આનો કોઈ ઉપાય નથી, આમાં ખોટા ખર્ચ કરાય ને આમ ના કરાય, તેમ ના કરાય, ફલાણું ના કરાય, ઢીકડું ના કરાય.
ઈ ખેડૂત મિત્રોને હું એક જ વસ્તુ કહીશ કે તમે દસ વીઘા કપાસ કરતા હોય તો પાંચ વીઘામાં કરો અને પાંચ વીઘામાં ન કરો, તમને એનું પરિણામ સો ટકા મળશે.
એ હા, એ ખેડૂત
આવતા વર્ષે નેક્સ્ટ યર તમે અમને પૂછવા નહીં આવો કે સાહેબ માસ્ટર કોપ દવા ક્યારે વાપરવી, કસ્ટોડિયા દવા ક્યારે વાપરવી. તમે આપોઆપ ટાઈમ આવશે એટલે તમે એ દવાનો ઉપયોગ કરી લેશો.
અત્યારે ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એમ કે બોલે જીરા વાળી આપો, જીરા વાળી.
હમ સુકારાની દવા.
આપણે એક ખેડૂત મિત્રોનો આપણે અભિપ્રાય યુટ્યુબ ની ચેનલમાં મૂક્યો. ખેડૂત મિત્રો એમ કે ભાઈ તમે ઓલો જીરામાં હુકારો અટકાયો હતો ને એ આપો કે માસ્ટર કોપર. એટલે આ આ વસ્તુ ખરેખર વાપરા જેવી ખરી અને ખેડૂત મિત્રોને જે આ ભાદરવાની ગરમીમાં પણ સારામાં સારું રિઝલ્ટ આપતી આ અદામાની ફૂગનાશકની શ્રેણી જો ખરેખર કોઈ પણ અલગ અલગ તબક્કે જો વાપરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોને સારા એવા ફૂગનાશક વાપરવા માટે ભલામણ કરું છું. અને હવે આપણે લગભગ આ ખેતી લાયક જે સુકારો પેરોવિલ્ટ છે એના એના વિશેની સરસ મજાની માહિતી સંદીપભાઈ સાહેબે આપી એ બદલ એમનો પણ આભાર માનું છું. અને આપણે હવે એના માટે ખેતી લાયક હજુ આનાથી કંઈક સારી માહિતી આપણે ખેડૂતને ઉપયોગી બનાવીએ ત્યાં સુધી નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય.